દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભોણા, બાજરી તો પાચી જઈશ, ના હોય ને તો તારા મમ્મી કે સવારે ચાર મજૂર લાઈન વઢાઈ નાખ.
હા મામા. બાજરી તો તેલ પીવા જઈ, ગામમાં બધી કંકોત્રી ચેટલી આવી છે, શું કરવાની?
કશું નહીં, તે કંકુતરી આવ્યો તો ખાઈ આવવાનું બે ટંક જઈને. કુવામાં તો મોમાન કહેવાના આવે છે.
ખાવા જઈએ તોય આપણું જાય. ચોલ્લો કરવા તો જોવો કા.
તારા મોમાની આબરૂ કાઢી. આ તો સારું છે તે તું હોય કોઈ છે કોઈ નહીં. તારા મોમાની ગોમમાં કેટલી ઇજ્જત છે ખબર છે તને?
કોઈ ગોબો ઇજ્જત નહીં રહી મામા. અત્યારે તો તમારા નોમે લેવા જઈએ ને તોય ના પાડ દો શી ગલ્લા વાળા.
તે થોડા હાલતા છે મોમાની નોમ હોભળીને જ ગલ્લા બંધ થઈ જાય ગોમમાં. ખબર નહીં હોવા કાયમિકથી હાક છે ડોહાની. એટલે હાલ સુધી હું બીવરાઈ ગયો છું, પણ મને લાગતું નહીં કે તમે પેલું એ રાખો.
પણ મામા હું કહું છું, હવે આપણે ના તો કોઈક આઈડિયા કરો કે.
ભણા, ધંધો તો લાવ્યો છે જબરજસ્ત, બેઠા બેઠા જ કમાવાનું છે.
પણ માર ના ખાવાય પડો મામા, નકર તમે દર વખત છેતરીને નાહી જો ને, હવે ભણાનો હા નીકળી જાય છે. મામા આ વખત એવો ધંધો લાવો ને કે પેલી કોટેમાં આટલી જાડી આમ હોના દોરો પડ્યો હોય ને, આહ, અત્યારથી મારા નેના નેના કોટામાં દોરા પહેરી પહેરી ફરી અને હું શું કરું?
ભણા, હું કહું છું, માલ ખાવાના ધંધા છોડી દીધા.
હા.
આ તો એવો ધંધો લાવ્યો છું ને, ખાલી ધંધાનું નામ લઉં ને તો તું રાજી રાજી થઈ ગઈ પાછો.
હા, Thank you કાકા.
હાલ નહીં કહેવાનું વસ્તુ, આ તો નહીં પેલો બાબુડો હોપડી જાય તો આપણા મોળી એરે ઊભો થઈ જાય એવો છે.
એટલે ચાણા કરશું.
આરે બે દાડો ચેરી ચાલુ કરી દેવો છે.
મળી જાય પછી તો હું લ્યો કાકા શીશડી હું કોમની
ના ખોય તો પછી.
તાણ, એટલે કહું છું ના તો આજ કરી દઈએ. મામા ધંધો એમ તો ચેવા લાયા તે હજુ સુધી કહેતા નહીં, પેલા જેવો ના હોય.
આ તો નહીં ફૂંચી નાખવાની વાત, એ ફૂંચી નાખવાની હોય. ધંધા તો આપણા પાસે લોટ છે, પણ કરતા આવડવું જોવે.
આ બધા તમે કર્યા ને એમાં તો પોલીસ જ વહણ પડે છે.
એ તો ભણા કમાવવું હોય ને તો મારે ખાવી પડે, પછી બેઠા બેઠા કમાવવું હોય ને એવો તોય ધંધો નહીં પાછો.
હા, પણ આજ સુધી તમે કેટલા લાયા આઈડિયા, એકે સક્સેસ થયો? બધી મારા જ ખાવા આવી છે મારે.
આરો ધંધો એવો છે ને તે કમ્પ્લેટ કમ્પ્લેટ જોમી જાય.
હા
હું કહું છું તાર મમ્મીની વાત ના કરતો, નકર પાછી એ રહી છે ને ચોપલી છે, પાછી પેલી સવલીન ને રમલીન ને બધાને કહી દે પાછી.
હા હા,
આ તો
પણ તમારે ટકતી નહીં મામા, તમે ફર્સ્ટ લઈને મમ્મીને જઈને કહી દો.
મારે તોય મમ્મી થતી છે લે.
એટલે મારા તો મમ્મી કે
આ તો બરાબર.
મામા હું કહું છું ધંધો ચિયો છે અત્યારે કહી દે ને તો સારું.
ભોણા મો ધંધો એવો છે ને તે એક વ્યક્તિ ઊભો કર્યો છે, હમણાં 12 વાગતા વાગતા એનો ફોન આવવાનો છે, તે હું વસ્તુ લઈને આલું ને તારા પોકાળીને હેડી જ ના કરવાનું પાછું.
હા હા, તે એમાં આપણો ફાયદો?
ફાયદો નહીં, હું તને વસ્તુ આલું ને કોઈ ભાડના એવી જગ્યાએ બોલાવે છે, તારે વસ્તુ વાળીને પૈસા લઈને હેડી જ ના કરવાનું, કશું કરવાનું નહીં.
હા,
એમાં શું કરવાનું હોય?
એટલે ચેવડું વસ્તુ.
એ વસ્તુ ગમે જેવડું હોય તારે લઈને જતું જ રહેવાનું. હું આલું એટલે
હા હેરો, ગમે તે કઈ પૈસા વાળા કરો આપણે.
વસ્તુ એ લાઈન મેલી છે,
લાવી દીધી.
વસ્તુ તો ઘેર જ પડી છે ને આપણા, તને ખબર જ નહીં.
આ ભણા તો કહેતા જ નહીં ને એકલા ને એકલા જ ગુંથે તો બધો ગોળ.
તું બોલ રાગ બોલ, જો પેલો ગોમનો જો બેરિયો વળ્યો છે, રાગ બોલ પાછો.
પણ મામા આપણે બે વાતો કરશું ઉતાવળી તો એ ચોક્કસ વાપરવા છે.
આ તો તને ખબર નહીં, બાબુડો રહ્યો ને બાબુડો, એનો ડોહો પેલો ખોલ્યો ખરો ને, એને હોઈ ગયો છે.
ઓવા
આ બધું હોભળે છે, આ તો ખાલી ગોમ વાળો ને ખાલી ગોડો ગણે છે એટલું જ છે.
દચાંગ કરે સાહેબ.
આ તો બધો ધત્યાંશી બાબુડાનો.
સરપંચ
શું છે લે બાબુડા?
હેડો શેતમ
ગોમમાં જઈએ છીએ.
શેતમ લે જમા ગાત બાજરી જોવા.
તે બાજરી તો જોઈને આયા કઉ છું બાબુ, ચાર દાડો ચીડી વાઢવી છે.
કોના જેવું ચાલે તારા?
કમ્પ્લીટ મામા, જબરજસ્ત ચાલે માર
ખાઈ લીધું?
મામા. આ તો બેઠ્યું છે.
બાબુ મોમા કે નહીં આવડતું?
હા બાબુ મામા, કમ્પ્લીટ ચાલે છો.
કેટલા મોહનથાળના કટકા ખાતા તીએ?
આયો બાબુડો રહ્યો ને જો તો એને છે બહાર જવું છે.
તે હેડો માં ઘાત.
તું થાને બહાર જવું છે.
કોના એ મકાન રસ પીવા.
હા, રસો પીવડાવો તમે ચોય લઈ જો, ખબર તો પડતું નહીં.
બાબુ પોણો તો નહીં આવે, પણ ના હોય ને તો તારી ડોશીને બે જો રસ ભર્યા રેદોમો.
સરપંચ ગારો ના બોલશો.
પોણા ગાળે બોલી
આ મામા આ બેડ્યો છે ને એ તમે આમ હાથ લાંબા કરો ને એટલે એને ગાળો લાગે.
ઓના પાસે મારા આડું લેવું પડે. તું ના હોય તો નીકળવાનું કરી કઉ છું.
સરપંચ નહીં કોઈ બેરો હાટલો બા કરો આમ.
હેટ હેટ હેટ, હમણાં ટોપી લેવાય ને હેડો થી.
કોના તાર મોમાં સમજાઈ દેજો.
એટલે બાબુ મામા તમે કશું નહીં કહેતા, તમે નીકળવા કરો.
જો બોના તો તમ ગારે બોલી પાછી.
આમ
એ બાબુ બે ખાનાર તો નહીં ચોક તું પાસે. હેડવાન કર, હેડવાન કર તું.
કોના તાર મોમાં ના પાડી દેજો રસ્તા નહીં નેહરાના ગારે બોલ.
ઓહો હો હો, સ પાછું બેરું ચેટલી તો તમરી કરે છે.
પણ આપણે એ જ વાત જવા દે, આપણે પેલું કર્યું.
ઓ એ પાછું ભૂલી ગયો. હેડ જો તું.
મામા આપણે ઘેર તો આવી જઈએ. પેલું વસ્તુ કે હતા એ લાવજો હટજો.
આવી ગયો ફોન? નતો કેતો ફોન આવી ગયો છે.
ઉભા કહું
બંધ થાક, વાત કરું છું, શાંતિથી વાત કરવી પડે.
લાલ હું વાત કરું મામા.
અરે તારા ધંધામાં કદી મેળ આવ્યો છે આ સુધી?
આ સુધી નહીં આવે પણ આ વખત મેળ આવી જાય તો.
બંધ થાય તું. હલો, હવે સદોબા, વસ્તુ તો આવી જશે પણ વસ્તુ ચોકડ મોકલવી. હા ભાઈ બન, એક મિનિટ, તું કોણ ચાલુ જ ફોન ખાલી. તું આખો જા કે કોઈ કોક હારી વાત ચાલતી એટલે તો આમ ટપકી પડી છે તું.
હા વાત કરો, વાત કરો ને કાપી દે.
તું આખો જાની પેલો તું જ મુરાડી ઊંધી છે પેલી, એમાં કોમ થતો નહીં.
હા લ્યો મામા, મારો વાપરવું પડે.
એટલે બંધ એક પછી.
હા
હલો, માણસ આપણો આવી જા, વસ્તુ મળી જા, પણ રૂપિયા કેટલા થશે?
હા વાત કરો, વાત કરો મામા, વાત વાત.
હા બરોબર બરોબર. ના એટલા તો ના મેળાવે, મેળાવતો છે. આ તો પ્યોર છે પાછું. વસ્તુ જોવું નહીં પડે, એક વખત ખાલી આપણા અહીંથી ચાલુ કરીને ગરાગી તમારો માલ કમ્પ્લીટ હશે.
માલ તો મામા જબરજસ્ત લાગે કમાલ.
લે લે વાત કરી લે, વાત કરી દે તું.
હા મામા, હા વાત કરો મામા, હું આગળ જતો રહું. લે
હા માલ તો અડધા કલાકમાં આવે છે. જો પેલા વખત ભેળા થતા ને બરોબર, પણ પૈસા રોકડા જોશો. રોકડો સિવાય હું ધંધો કરતો જ નહીં આ રહ્યો. અરે 15 મિનિટમાં હેડજે પોણા, હેડવાન કરજે તું.
હા પૈસા વાળા કરી દે. હા હતા.
બાઈક લઈને જવું પડશે. આલુ ને વસ્તુ
હા
કોઈ પહોંચી જા તું ખાલી.
આવડતું નહીં બાઈક
હું નહીં આવડતું કરો ડાખો તું એ પાછો.
શીખવાનું કહેતો તો એટલે શીખવાડ્યું ના મામા. તમે કે આજ નહીં કાલ કાલ.
કશો વાંધો નહીં, 15 મિનિટ આલી અને હું એ હેડ તો પહોંચી જા.
હા
તારા બાઈક ની તો જરૂર છે. આ ચોખલા મોટા ઊંટી જેવડા તો કરે છે. હેડવાન કરજે તું.
હા હેડો.
ભોળા હું કહું છું તું બેસ ને હું હાલ આવું છું.
હા બે હાલ મને જ થતું નહીં. મામો જાનને લાયા ને વાત તારની તો.
વસ્તુ રહ્યું ને પ્યોર માલ છે.
હા
પૈસા આલી ને થેલીમાં ભરીને એડિટ ના કરવાનું.
હા હા હું જોઈ લઉં કેવું
ને હું કહું છું ચાલ તું આ બધું તારે તો આગળ ફેદવાના આવે છે ને ચેવો જોઈ ચેવો સાહેબની હોર રાખવાનું પાછું ને તારા મોંમાં ખબર છે ને.
જોવું તો પડક મામા. અરે મામા આવશે ભાઈ,
અલ્યા બધો આ ધંધો
રહેવા દે, હું નહીં જાઉં મામા, તમે જતા હું બેહું કે તમે જતા
લે પછી પેલા વરઘોડા લુગડો નહીં લાવવાનો.
પૈસા ચાલશે ને ભાઈ ઉડાડવા.
તું હેડવાન કર ને તું હેડવાન કર,
અને દોરો હો, દોરો પેલો કરાવવાનો.
ફરી જ નહીં ગયો પછી બે વાગે નેટ ધંધો લાવીએ છીએ પાછો આમ કરો આમાં ગોળા નાખે છે.
મામાએ કેટલું 7 કિલોમીટર આગો મોકલ્યો છે. હા, ઘરેથી બગડો વિસ્તાર છે બધું જબરજસ્ત, પણ કોમ થઈ જાય ને તો મામો ક્યાં હતા લુગડો લઈ આલું, એટલે ચેન કરાવી આલશે મામો. પૈસા તેવા ઉલાળો ને આ બધા કમાયેલા મસ્ત વટ પાડ દે મામો બે બે ભૂખા દે. કાકા,
હો,
અરે તો દેખાવ ઉપર તો નહીં લાગતા, પણ તોય વાત તો નાખા દે. તમે આટલે બેઠા હો?
એ ભાઈ આવે છે, વાટ જોઈને બેહી રહ્યો છું.
હા, એટલે હું નામ સા?
પેલો સદોજી નહીં, યુવાને એ મોકલી છે.
હા, અરે છી કામ થઈ ગયું લાગે. ભણાની વાત જોઈ રહ્યા હતા?
ઓહો, તું ભણો છે યુવાનો?
ઓહો ઓહો, સાચી વાત છે.
ભણો છે? સાચું કોઈ?
મામા આયા આમ કઈ ના વાત
હા, તારો મામા બની ગયેલો આવતા ચાલતો
સાચના જ ના
તો નકોમ પર કેટલા લેવાનું કીધા?
પછી
પાછો કોઈ ખબર ના પડે.
ના ખબર પડે.
ખબર છે ને ધંધો કેવો છે?
ધંધો તો કોક માં અમુક કોઈ વાત નહીં.
ઘણી લેજો, નેચા રાખ, નેચા, કોઈક બારી જાત નકોમ પડે.
હા,
વસ્તુ જોવા દે મને.
જોવું પડશે.
કમ્પ્લીટ છે. આમ તારા મોમાન ચેવી તબિયત છે?
તબિયત તો જબરજસ્ત હાલતો છે.
બીજો માલ જોવો છે, તારા મોમાન કહી દેજે.
કેટલો?
પાંચ કોથળા.
5 કોથળા. 5 કોથળા માલ,
ઓહો, અને કહી દેજે 8 લાખ રૂપિયા મરી જશે.
7 લાખ રૂપિયા દોડા તો આવી જાય.
આમ ચેવો માલ આમ લાવી જશો, ફોન કરું એટલે આવી જવાનું લઈ.
કાલ
કાલ નહીં તો હું તમને ફોન કરી દઉં.
આમ ઝટ કરજો કા.
ઝટ તો મારા જેમ માલ વેચાય એમ હું ફોન કર્યો તમે તાર.
હા, એટલે ચલો વાર થવા આમ.
લાગશે 10-15 દાડા જેવું તો.
હા, આ ગામમાં આવું થાય છે ને હેરાફેરી, આજ ખબર પડી. આ ગયડા ડોહા જ કરી રહ્યા છે. ના હોય ને પેલા જોઈ રહું પછી જાઉં.
એટલે હું કહેતો તો આમ જમવા ને એમ ખટકો કરો એટલે.
હા,
ખટકો તો વાત સાચી, પણ આ ધંધા હો રાખવી પડે છે. ઝડપાઈ જઈએ ને તો આવી બને.
હા, એવું છે.
તાણ
પણ આપણે તો અઠો અઠ કરીએ ક્ષેત્રમાં એટલે કઈ ખબર પડે.
આ તો ભોણા 2 નંબરનો ધંધો કે હો રાખવો પડે.
હા, વાત સાચી છે. પોલીસ આવી
તો નતો કેતો ખબર પડતી નહીં હોય કઈ બરોબર. એ બોલો, આ એ બન્યું. મન લાગે છે તોડી નાખે મારે. ભણા, ઓ ભણા, દોર.
ના હોવું પડશે મને.
બસ.
હા, નીકળી ગયો. પોલીસ બહાર થઈ છે. હા, મોમો લાવે છે ને આઈડિયા, પણ બધા પાડે પડે છે, બેહવું નહીં. હા, એ બેસતો નહીં મોમો છો ના હોય તો અંદર પૈસા દે. સાહેબ ચેરી ચેરી છે.
છો જે. હા હા બેટા, સપ્લાય કરી છે એમને ખોરતો તો પણ દેખાણા ના દેખાતું જ નહીં કોમાં તો અમે જ પડી છે ઝાડમાં. ખબર છે કે ચેડી ડાકુ પડે છે ના ને ખબર. આ ચેમનો ખોળાવો છે ને, પણ હાથમાં આવ્યો પેડીઓ બેડીઓ જુદી કરી નાખું. સ્ટેશનમાં તો લઈ જતા લઈ જાઉં ને, હાલ તો પેલા મહી નાખું એવો દોડાવે ને. હા, તો આપણો મોજ કરી નાખ્યું, મારતો કંટાળ્યો. હાથમાં તો આવી જા ને તેવા દંડા આલું ને કદી જિંદગીમાં સપ્લાય ના કરે.
સાહેબ આવજો, આ બંકા ઉપર તો 4-5 કેસ ચાલુ છે જૂનથી.
ત્યાં ચોથી ને ઉભર તું.
આ ભોણો કલાક થયો પણ હજી આવ્યો નહીં. આ ભોણો છે ને ખરેખર મગજ વગરનો છે. આવા કોમમાં તો કેટલું ચાલાક રહેવું, ચાલ બાદ રહેવું પડે, પણ આ 2 કલાકથી ગુડોણો છે, વસ્તુ આલી નહીં કે હેડે નહીં. પણ હજી જો આ તો ભોણો દેખાય છે, સીધો તો દેખાતો નહીં. બે વાદે આરે પકડાઈ ગયો હોય મને લાગે છે. ભોણામાં કોઈ બુધવારો નહીં. હજી જોજે, હજી આવે છે. આરે પકડાઈ ગયો છે ને આ નોતું
એ મામા ચોકા ના હો તમે.
શું કરી લે પાછું?
પોલીસ ચેરી થઈ
અલે મારા ધંધામાં તું પોણી ફેર કેટલી નેટ નેટ ધંધો લાવ્યો હતો.
લાયા છું, પણ હું વાત કરું મામા, જેવો જ અમે બધો બિલ કરી ને એવી જ પોલીસ આવી જાય.
શું થયું?
હું વાત કરું, પેલો તમે આ તો પેલા કાકો હતા ઘોડે ચોકડી દોડે
પકડણો જ નહીં તું
ઝાડમાં બેસી ગયો તો.
બરોબર. આ તો તું કુનો ભોણો છે, આ બધી બુદ્ધિ મારી છે પાછી.
આ તો તમારા આઈડિયા નતો, તમે નતું કીધેલું મામા કે કોક કયા મુશ્કેલી આવે ને તો કોકમાં બેસી જવાનું, તો યાદ આવી ગયું મને.
તું હેડ ને. ઓવે શીખવાડેલું નહીં
ઓહો યા તમે પહેજો ને સાહેબ બાજુમાં આવી જાય. અને ક્યાં આવી જાય હાથમાં તો જ કોઈ ભાજી નાખો ભાજી નાખો હાથમાં.
સાહેબ ને કે મોમો કુનો છે.
પણ એમ નતું કીધું, પણ હું કેવું કર ખબર મામા, હાથના પહાડ ફરીને આમ ઉભા હતા, ચેડી આલી પાટું સાહેબને લોબા હોટ.
ચિંતા કરે ને, ચિંતા કરે ને, આજુબાજુની પોલીસ રહે ને
હા
દબાયેલી છે તારા મોમાની.
આ તો પણ અલગ હતા. ઓહ મામા, ગમે તે કરવા મને બચાવી લ્યો. આમ હું બદલાઈ જાય એવું નહીં કોઈ આઈડિયા?
આઈડિયા તો બધો તારા પાસે. પોલીસ આવશે ને તો તારા મોઢા હું જોઈને હેડી જાય.
તને એવું કરો કે આઈડિયા?
પણ પોલીસ વાળું નહીં હોય, આ પટ્ટા વાળું હશે કો તો એસટી નો ડ્રાઈવર હશે.
ના, કમ્પ્લીટ સાહેબ હતા.
અરે તું હેડ ને મારા હંગાત.